ચાલો ડાયરા, જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધાય મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધાય મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં કડવા કારેલા સાથે.
કરવા કાઢેલા
હા, કેવા મસ્ત મજાના કડવા કડવા કારેલા શાક બનાવવાનું છે અત્યારે.
શાક બનાવવાનું છે.
કેવા મસ્ત મજાના હે.
હા, એ કાઢીને બાફી નાખવાના બટકા કરી.
બટકા ભરેલા નહીં બનાવવાનું,
ભરેલાનું નહીં બનાવ, આ બટકાનું બનાવ.
બટકાનું કરીને બનાવ્યું. 2, 3, 4 કારેલા બાલી એવા પડામાં છે. પછી લાવ્યા કઈ સીતાફળ એક લાવ્યા
ના, અહીંથી લાવી હોત
હે. આથી ઓલે આપણે ઢાળિયા પાસે આપણે સામે છે ને ઓલા કણે ઓલા ટીપડું પીડ્યું ને ત્યાં વેલામાં કારેલા થયા બાય તોડ લીધી.
પીપળા વાંહે ત્રણ બે સડી ગયા ઘણા, અધર સડી ગયા તા રવા દીધા,
વેલો રવા દીધો, કારેલા થાય.
રવા દીધા. પાણી નહીં મળતું તોય થાય છે. પાણી પાવીને દવા છાંટીને નથી થતા.
આપણે જ્યાં પાણી પાવી ને વાવેતર કરી દવા છાંટવી મહેનત કરી ત્યાં ન થાય ને આપણે.
હા, ત્યાં નથી થતા. રેઢા રેઢા ઉગ્યા છે ને એ થાય છે.
હા, એમાં બહુ થાય પાછા. પોરો કેમ રોવા માંડે? હા, પૂરું બેન રોવા.
એ સોનું ચોકલેટ એક લાવી ત્યાં હું દેતી નથી.
હે હે સોનો
તે એમ કે છે તો મને બીજી આવી ચોકલેટ.
સોનો સોનો
નિશાળે આપે ને અહીં ન્યા ન ખાય અને અહીં લઈને આવે.
હા લઈને આવે.
ઓલીને દે નહીં. ઈ કહીશ મારે આખી લેવી, એ કહીશ હું અડધી આપું, એ કહીશ આખી મારે લેવીશ, મારે અડધી નથી લેવી.
એમાં બાજવાનું થાય, રોકાણ આવે.
એમાં ઢીંગાણું થાય શિયાળાનું.
ચાલો ડાયરો, આજ તો આપણે છે ને સવારમાં એટલે ગુવારમાં હાથે આંકવાનું હતું, તુવેરમાં ને એમાં બાકી હતું એ હાથે આંક્યું ને પછી હું વહી ગયો તો આપણે માંડવીમાં દવા છાંટવા. આપણે
પછી વળ કઈ માંડવી દવા છાંટા
દેખી માંડવી ખોરાકની એટલે ઓલા ફૂદડા ઉડે ને કીધું દવા છાંટ દઉં, નકર પાછી ઈ વાળા આવી ગયા પાછા.
ફૂદડા આયા છે.
ઉડા ઉડે ને ઓલી સફેદ માખી લીલી પોપટી આવે ને એ ઉડે છે. એકાદ છેલ્લો રાઉન્ડ મારી દઈએ હવે, કદાચ એક પછી ખોરાકનો આપણે દાણા ભરાવદાર થાય એના માટેનો એકાદો સ્પ્રે કરવો જોઈએ. બાકી તો આપણે માંડવીમાં બહુ જાજો નહીં સ્પ્રે કરવો આપણે. મોટું બાવલું કેમ રોવે છે? હે મોટું બાવલું, હે મોટા બાવલા, હે એ બંગા હું ખાય, હે ઢીંગુ બંગા શું ખાય? હે હે જો ઢીંગો
એને ઘરે મજા આવે.
બસ હા, હાલ હું ચોકલેટ આપું, હાલ હું આપું, હાલ હું આપું, હાલ ચોકલેટ આપું, હાલ હું આપું ચોકલેટ, હાલ. પૂરું બેન, પૂરું બેન આમાં ચાલુ કરે ને પછી સાનું રહેવાની ખબર જ ના પડે નહીં બા.
કાલે બપોર ચાલુ કર્યું હતું,
હા.
પેલા કે નાવું છે, તમે હમણાં બંબુ આવે ને પછી નાવે, ઊનું પાણી કર્યું ને બે નાયું હાથે. હું હાથે નાવ કે તો હાથે નાઈ લે. પછી હું સોનું વહી આવી ને બહાર જ ન નીકળે, બા લેવા આવે કે સોનું કે જા બા હાથ કે બા.
પૂરું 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 બેન અમારા મોટા થાય બહુ તોફાની થતા જાય.
મેં કીધું તું વહી આવી, હું તને તેડી ન આપું, વહી આવી તું તારે હાથે. તા કે તું માર પગ બગડે કે. પછી મેં સોનું ને સંપલ આપી, એને સંપલ આપ્યા અને પીસી આવી.
ચાલો ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં. ચાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર એના વ્લોગમાં. બીજા દિવસે આપણે ગઈકાલે પછી છે ને ડાયરો વિડીયો શૂટ નહોતો કર્યો, કેમ કે પછી કાંઈ ટાઈમ હતો નહીં વિડીયો શૂટ કરવાનો, દવા છાંટવાના આવું બધું કામકાજ ચાલુ હતું. અને અત્યારે સાયરો વાગી ગયા છે સવારના આપણે 8:30 8:45 જેવું થઈ ગયું છે.
ત્યાં ક્યાં અંદર હાલે ડુંગળી રોપ ભાંગી નાખી.
એ ડુંગળી રોપ ભાંગું છું, ફેરી વાર વાયો નહીં કલ્પેશ,
હા, ડુંગળી રોપ ફરી વાર વાયો પણ તોય હજુ કઈ જામે એવો ઉગ્યો નહીં, કોક કોક ઉગ્યો છે.
એ બી ખરાબ થઈ ગયું, 2 વર્ષ થઈ ગયા જૂનું, તો બી ખરાબ થઈ ગયું.
બી તે ને પાછું આ તડકો હમણાં ને બહુ પડે છે ને, એટલે શિયાળુ પાકનું ડુંગળી બી છે ને એટલે તડકાનું ન ઉગી બળી.
હા, બળી જાય. ને ડાયરો આપણે નાની મોટરનું પાણી ચાલુ છે આપણી બીટી બત્રી મગફળીમાં.
કેરો ભરાઈને ઠેર લીમડે પહોંચી ગયું. આમાં વાળવું ડુંગળી કેરા
ડુંગળી નહીં વેલકરનો ઘેરો બાકી છે, બોલો પડખે ન જોઈ તો
કયો પડખેનો દી આમથી પાણી
તે ઉલા કણે નાખવા લેવાનું રસોડા પાછળ.
આઈ
અને આજો મિત્રો આપણી બીટી બત્રી મગફળી જો આવડી થઈ ગઈ છે. હવે ફાલ તો અંબાઈ ગમે એવડો હોય, આપણે જોયું નથી.
મૂંડા ખાઈ ગયા ઈ આટલામાં જ છે ભાઈ,
આટલામાં હારી છે, ઓલી બાજુ તો મુંડા ખાઈ ગયા છે.
ખાલી છોડવા જ ઊભા છે થળીએ મૂંડા.
મુંડા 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 ભારે નુકસાની કરે હો ડાયરો આપણે.
પાઈ દેવો હારો
વાળી લે પી જાય યાર.
લીલ છે તો રી જો પારો પારો એની ઉગી જાય છે, નક પછી હવે જીંજો વાઈ દેવાનો.
હા, અને બીજો આપણે
જીંજો આપણે જો આ વાયો તો એ થઈ ગયો એની.
કેવો મસ્ત મજાનો થઈ ગયો આપણે ઝીંઝો વાયો તો આમાં.
આ બે કેરામાં સારો થયો, ઓલકના છેલ્લા બે કેરામાં બળી ગયો, ચોટી ગયો તો ને ઝીણો ઝીણો વરસાદ આવ્યો ને એમાં બળી
કેવો મસ્ત મજાનો ઝીંઝવો થઈ ગયો છે. આમાં લીંદવાનું હતું પણ લીંદવાનો ટાઈમ જ ના રહ્યો.
ખડ થઈ ગયું, ખડ થઈ ગયું.
આપણી કાળી શેરડી છે એ મસ્ત મજાની, પણ અહીંયા છાંયો અને ઓય ને એવું આવે ને એટલે હાવ ઝીણી ઝીણી કાતળ છે.
ઝીણી ઝીણી કાતળિયું છે.
નહીં વાર લાગે, ગાયે ઘા જાય પાણી કાલે.
નાખું. પીધેલું છે ને એટલે વાર નહીં લાગે, ખાઈ ગા જાય. આપણી નાની બે મોટરનું પાણી જાય છે, કેમ કે કુવાનું પાણી જાય છે દાદાની એમની માંડવીમાં. એમને તે 3-4 દિવસ જેવું થઈ ગયું પાણી ચાલુ છે એમ નહીં રહે. ને આપણે વરસાદ જો હમણાં નહીં આવે તો આપણે તે 2-3 દિવસમાં ચાલુ કરવી જોઈએ. તો કે વરસાદની થોડીક શક્યતા છે 25 તારીખ પછી 27થી 2 તારીખ સુધીમાં સારામાં સારા વરસાદની શક્યતા હજુ દેખાય છે. પછી આગળ આવે તો ખ્યાલ આવે કેવોક આવે કેવોક નહીં. બા બા શું બનાવો
શેરો બનાવશે.
છે? શેરો બનાવો છે?
હા,
ભાઈ યાર શેરો બને હાલા
શેરો,
ઘઉંના લોટનો.
ઘઉંના લોટનો શેરો.
મસ્ત મજાનો શેરો, દેશી ચૂલે બા મસ્ત મજાનો શેરો બનાવે છે. ચાલો ડાયરો હવે આપણે હે ને જવું છે મગફળીમાં દવા છાંટવા. કાલે બાકી રહી ગઈ હતી, બપોર પછી થોડું જેવું બીજું કામ આવી ગયું હતું એટલે દવા છાંટવાનું કામકાજ બાકી રહી ગયું હતું. હવે જઈ પાછા દવા છાંટવા. તો જો ડાયરો આપણે માંડવીમાં છે ને આપણે નીમ ઓઇલ ને તમને આગળ જણાવ્યું હતું મેં વિડીયોમાં. તો આપણે દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. ઓર્ગેનિક દવા આપણે ખોરાક નીમ ઓઇલ આપણે ને વોલ્કેનો છે એ આપણે આમાં જો જીવડા ક્યાંક ક્યાંક ઉડે છે, લીલી પોપટી આવે ને એ આમાં ઉડે છે, એને આ મરી ગયા ને ચારે સા એક સાથે લઈ જવા પડે, કેમ કે થઈ ગયું એ ઘાટું. અને પછી એક એકમાં હાલવામાં ઓલા ફૂયા હોય ને એ નીકળી જાય બારા, પગમાં ભરાય ને એટલે. આમાં તે છે ને આપણે પગ ગુસ્સા કરી કરીને લેવા પડે. ને જો ઓલા બૂટે આપણે પહેરી લીધા, કેમ કે એમાં જીવજંતુ રખડતા હોય, સાપ છે, બીજા જીવા આપણે જનાવર છે એ રખડતા હોય એટલે બટકું ભરી જાય. આપણે જો ઓલા બૂટ પહેરી લીધા, સેફટી રાખીએ આપણે આજે. ચાલો ડાયરો આપણે વાગી ગયા છે બપોરના 12:15 થઈ ગયા છે ને આપણે વિડીયો પાછો કન્ટિન્યુ કર્યો છે ને આપણે માંડવીમાં દવા છાંટી દીધી. હજુ આપણે થોડુંક બાકી છે દવા છાંટવાની. હવે હાલના તડકાની દવા છાંટી ને ડાયરો એટલે જોઈએ એટલું ખાસ રિઝલ્ટ ના મળે, તડકાનું બધું છે ને બળી જાય એટલે. તું શું આવ્યો?
આટો મારવા.
હા, તમે બે શું આવ્યો?
આટો મારવા.
બે ધાણિયા જો આંટો મારવા આવ્યા. હવે ક્યાં ઉપડ્યા પાછા?
એને હાટુ સરસ બાંધ લેવા.
સરો થઈ ને હાસન અમારે મોહિતભાઈ ને ચાંદી પડી છે, ચાંદી પડે ને અહીં. હે અહીંયા છે મોહિત, અહીંયા વાહે લીંબુડીમ છે. સરોઠીને પાન લેવા જાય મને. ક્યાં પોરા? પોરા બાવલું શું કરે છે?
રમે છે કે
હ્યાં પોરા બાવલું રમે છે?
બોલતું નહીં.
પોરો આમ જતો શું કરે બાવલું? એ ધડી એ ધડી એ ધડી. હે બાવલું શું કરે? હે એ ઢીંગુ
બાવલું શું કરે? એ ખાઈ ડંકારા મારે જો, ડંકારા મારે.
બાવલું બાવલું સવારમાં રોવે ને સાંજે રોવે.
સાંજે રોવે, દિવસે તો શું છે?
ઠેઠ બહાર સંભળાય હવે ઢીંગલું ને.
હા હો, કાકા આમ નથી જોતું, કાકા આગા છે એટલે ન દેખાય.
છે જો બંગા ખાય છે ઈ. કા ઢીંગુ?
હા, ઊંઘલ છે, ઊંઘલ છે.
ઊંઘલ છે ઊંઘલ.
હા, સાંજે દી ઉગે ને સવારે હાન પડે. કા?
ના બધા વિડીયોમાં અને ગઈકાલે બધા કોંગ્રેચ્યુલેશન ને અભિનંદન કીધા બધાએ.
હા, હું સાંજે જોઈતી હતી કમેન્ટ બધાની, બહુ બધાએ લીખી હતી. કા ડીંગા?
હા
હે ને? જો જો જો, એ ભી પડી, જો ભી પડી. હવે કેવું પાટું ભરાવા આમ કા.
ચાલો ડાયરો બધાય નાને બધાએ ખૂબ ખૂબ અભિનંદન ને કોંગ્રેચ્યુલેશન કીધા એ બદલ તમારા બધાનો તને દિલથી ખૂબ ખૂબ આભાર. Thank you so much બધાને. જો કે આપણે રિપ્લાય તો આપી દીધા બધાને વિડીયોમાં, આપણે કમેન્ટમાં જ તે, આપણે વિડીયોમાં તે thank you કહી દઈ નહીં. તે લીધા પાંદડા
હા, લઈ લીધા.
એટલે શું થાય?
એટલા થઈ રહ્યા.
લઈ લે, લઈ લે.
ત્યાં આપે હોતે છે, આપે લઈ લીજે. સાવીન ચાંદી પડી હોય ને મૂક રાખજે, લાળુ પાડે રાખવાની એટલે મટી જાય. દેશી ઉપચારો મિત્રો, આપણે કોઈ પણ ચાંદી થઈ હોય ને સરોઠી, અમારા આ એરિયામાં સરોઠી કે અમુક સણોઠી કહેતા એ જે કહેતા હોય એના પાંદડા હાલો તમને બતાવી દઉં. અહીંયા રહ્યા ને સરોઠીના પાંદડા. ના છે ને મિત્રો, જ્યાં પણ ચાંદી પડી હોય ને ત્યાં આપણે ચાવીને પછી જ્યાં ચાંદી પડી હોય ને ત્યાં રાખવાનું અને હેઠું મોઢું રાખીને લાળું પાડવાની. આવું તમે 4-5 દિવસ કરજો ને એટલે ચાંદી છે ને હાવ મટી જાય અને પછી એ જગ્યા છે ને કોઈ દિવસ નહીં થાય, ક્યારેય નહીં થાય એ જગ્યાએ. દેશી ઉપચાર આ ચાંદી પડી હોય ને એનો. મને આજથી 4-5 વર્ષ પહેલાં બહુ પડતી હતી ચાંદી, પણ આજે સરોઠીના પાંદડા પછી મૂકતો ને તે પછી ક્યારેય ચાંદી નથી પડી, હજુ સુધી ક્યારેય ચાંદી પડી નથી મને. તો આ છે સરોઠીનો દેશી ઉપચાર.
ચાલો ડાયરો, આ સાથે જ હવે આપણે છે ને આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. બીજો બ્લોગ આપણે નવેસરથી ચાલુ કરશું. તો I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.